આનંદીબાએ બનાસ ડેરીમાં આપ્યું વક્તવ્ય. હિન્દવાણી રાજપૂત સમાજની ગૌરવ ગણાતા ગામની દીકરી આનંદીબાએ બનાસ ડેરીની અંદર ખૂબ જ સરસ વક્તવ્ય આપ્યું. પશુપાલકોને ઓગણીસો તોતેર પોઈન્ટ નેવ્યાસી કરોડ ઐતિહાસિક ભાવફેર ચૂકવવા બદલ માન્યો આભાર.
અને આનંદીબા રાજપૂતના સત સત વંદન છે. ઉત્તરમાં અંબાજી આસન, ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વરમાં પૂજાતા પરમેશ્વર અને રણના કાંઠે કરે રખોપા એ નડેશ્વરી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો આ મારો બનાસકાંઠો. એવી આપણી બનાસની પવિત્ર ભૂમિમાં આજે ગામ સણાદર મુકામે આપણે સૌ મળ્યા છીએ, ત્યારે અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી તથા બનાસની જીવાદોરી એવી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા આપ સર્વેને મારા જય શ્રી રામ. મિત્રો, જિલ્લાના પશુપાલકોને આર્થિક રીતે સુસજ્જ કરવા માટે આપણા શંકરભાઈ સાહેબ હંમેશા પ્રયત્નશીલ રહે છે. દામા બાયોગેસ પ્લાન્ટ અને માટી બચાવો અભિયાન થકી આજે બનાસ ડેરીની ખ્યાતિ વૈશ્વિક સ્તરે એક નવી ઓળખ ઊભી થઈ છે. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે બનાસ ડેરીએ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરીને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આવક વધારી રહી છે. જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આવક વધારી રહી છે. અને આપણા બનાસકાંઠા જિલ્લામાં તો મોટા ભાગના લોકો આપણે પશુપાલન સાથે જોડાયેલા છીએ, જે દૂધની આવક મેળવે છે. અને માટે જ બનાસ ડેરીએ પશુધનમાં વેસ્ટ એટલે છાણનો ઉપયોગ કરીને આવકના નવા સ્ત્રોત માટે કાર્યો પણ શરૂ કર્યા છે. જેમ કે ગોબર બાયો સીએનજી ગેસનું ઉત્પાદન કરીને ગોબર બાયો સીએનજી ગેસનું ઉત્પાદન કરીને જિલ્લાને આત્મનિર્ભર બનાવવા તથા પર્યાવરણ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ પણ કરવામાં આવી છે. અને હમણાં જ શંકરભાઈ સાહેબના સતત પ્રયાસ થકી મારુતિ સુઝુકી કંપનીના ચેરમેનને જાપાનથી સણાદર સુધી લાવીને જે કરારો કર્યા એ એક ઐતિહાસિક નિર્ણય હતો. અને આ કરાર થકી જિલ્લામાં દામા બાયો સીએનજી પ્લાન્ટ જેવા નવા પાંચ પ્લાન્ટ પણ પ્રસ્થાપિત કરવામાં આવશે અને આ પ્લાન્ટોમાં બનેલા સીએનજી ગેસનું વેચાણ પણ થાય છે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે ધેનુના
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.